હવે જો માથે જરાક નરિયાના કટકા ને થોડી એવું બધું થાય. ટ્રેક્ટર છે, ખબર નથી પડતી શું છે એ. ત્યાંથી આપણે ફુગા લઈને પાથરી એટલે થોડુંક ખોદાવી નાખીને તો આપણે એ વહેલી ભરાય એટલે એને આ કામ પતી જાય. એટલે ખાડો હે ને મોટો, ત્યાં નાખી આવી પડી થઈ ગયો. બસ ઓલો દીકરી વાળો લઈ નાખી ગયો. આ મોરના કઈ દે મારા દાદા નાખેલા હે. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 7:15 થયા અને આજ તો બહુ વહેલો ઉઠી ગયો હું. પછી હક નતું થતું ને એટલે જો આમ પડામાં આવી ગયો હું. હાવ ટૂંકમાં નદાયો. શું કરું ખબર? જો આ ખાડા કરું. ખાડા કેમ કરું ખબર? આપણે લગભગ 10-12 દી પહેલાં જર્મન ટેકનોલોજીથી જોવરાવ્યું હતું પાણી. એમાં એક બોરે કર્યો, અમને ખબર જ હશે કાયમ બ્લોગ જોતા હોય. પણ એ જર્મન ટેકનોલોજી વાળા એમ કહેતા હતા કદાચ કે તમારે વાં પાણી ના થાય તો એની બીજા 4 નિશાનામાં દીધેલ હતા પડામાં કે ભવિષ્યમાં તમારે ન્યા બોર કરવાનો થાય પાછો. પણ આપણે પાણી થયું હોય થોડુંક હતું એ થયું ઓલા બોરમાં, એટલે અટાણે કંઈ એવી કંઈ જરૂર નથી હવે બોર કરવાની. એટલા માટે એના જે હારી હારી ચોકડી પડતી ને એના નિશાન દીધેલ હતા ને, મેં કીધું હાલો એને હે ને ખાડો કરીને હરખો એમાં પાણો કે એવું કંઈક નાખી અને દાટી મૂકી તો પાછી કોઈક દી આપણે ભવિષ્યમાં બોર કરવાનો થાય ને તો પાછું આ નિશાન ગોતવાનું રહીએ, બીજા કોઈને પાણી બખાને ગોતવા બોતવાનું થતું નથી હવે. નકર હે ને હાથી હાલે એમાં બધું વિખાઈ જાય, રોગો પાણો મૂકી દઈને હું નડે ને. એટલે જરા ખાડો ઊંડેરો કરી અને એ ડંગડાનો કંઈક કટકો એવો હરખો નાખી દે ને તો હાથીમાં ના નડે પાછો. અને એક આપણે થોડું યાદ રાખવાનું કે આ જગ્યાએ આપણે બાણો ડાયટો હતો એટલે તેથી ગોતવાનો એ જ રાખ, બાકી કંઈ આમાં હોય નહીં. એટલે એવું બધું કરું. હું એક ખાડો નીકો કર્યો, એક અહીંયા કર્યો. લગભગ હવે એક છોકરી છે પણ અહીંયા ખાડો નથી કરવો, બે ખાડા તો ઘણા જાજા નિશાન પછી રોગા રોગા કન્ફ્યુઝ થઈ જાય, એમ થાય વાં કર્યો હતો, વાં કર્યો હતો. સૌથી સારામાં સારી ચોકડી પડતી હતી ને ત્યાં આપણે બોર કર્યો ને ત્યાં ટૂંકમાં પોલાણ આવ્યું હે, પાણી તો સમજાણું બધું. અટાણે તો સિઝનમાં હાલી એવું લાગે હે. અટાણે જોતા જૂનો બોર હતો એ અટાણે તો નવા બોરમાં કન્વર્ટ થઈ ગયો હે, એવું બધું હે. હાલો તો હું ફટાફટ રાણા ટાઢો પોર નામે છે, તડકો જરાય નથી, ઠંડી ઠંડી હવા આવે. ખાડો પૂરો કરી લો પછી હીરાવી લઈ, પછી આપણે ઘેરથી જ ક્યાંક પાણા બાણા લઈ આવીને એમાં નાખવા જો હે તો તમે જોડાઈ રહેજો. હું કરી લઉં આ કરીને હીરાવીને બધું મટીરિયલ લઈ આવ્યા હતા.
દાટવાનું. પણ આ પાણો થાય હજી વડો. જોઉં તમને દેખાડું. હું ને કશ્યપને એમ કીધું હાલને જોરી લેવો ને બધું એકથી ના ઉપડે, એટલે બે જણા લેવા. પણ આ પાણા વડા થાય હજી, એટલે હે ને પૈસામાં આવી જ ગયા. એટલે હવે થોડોક ખાડો ઊંડો કરવો ને થોડોક પાણો ભાંગી નાખવો. પાણો બહુ વડો હોય એટલો ખાડો ઊંડો થાય નહીં. જરાક ખાડો ઊંડો કરીને પાણો ભાંગી નાખે તો હાલી કા. અને આ હે ને નરિયાના કટકા રાખ્યા, આપણે ગમે તે ગોતવું હોય ને તે ધ્યાનમાં રાખવાનું, ખોતરવાનું. નરિયાના કટકા નીકળે તો ત્યાં હોય બરાબર ની પાકું ઈંધણ, ખોટા પછી ફાફા ના મારવા પડે. જરાક ખોદી લઉં કા, ખોદી લઉં. મિત્રો જો કંઈક આ રીતના આપણે છે ને પાણો અંદર રાખ્યો છે આ રીતના. હવે લગભગ પંચિયામાં ના આવે આડો. હવે જો માથે જરાક નરિયાના કટકા ને થોડીક આ બોરની ભૂકી નાખી દે ને તો આપણે ખોદવા ટાણે જરાક ખ્યાલ આવી જાય કે હા અહીંયા આવી કલરની ધૂળ હોય નહીં, એટલે અહીંયા જ હોય. આ માટી વાર દે તો એ વરી જાય, પાછું કન્ફ્યુઝન થાય, પાકું ઈંધણ ના જડે. આ રીતના કંઈક નિશાન કરી દઈ. હવે જેદી પાછું આપણે એમ થાય ને કે બોર કરવો હોય તે દી પછી આમ કંઈક અટકર કરીને પાવડરથી આમ ધૂળ પરી કરીને એટલે આવી ધૂળ આવી નરિયાને કટકા આવી ને. આપણે નિશાન તો હરખા બોરી મૂક્યા હે. હવે આપણે પડામાં ખાલી ગુવાર જ છે વચમાં નડે એવો. ગુવારમાં છે ને આજે આ તાલા ને બધું કાઢી થોડોક તો ઉપાડીને નાખી દીધો, બે સુકાઈ ગયો તો એ. આ દેશી ગુવાર છે ને બી કરવાનું છે ને એટલે રાખ્યો છે, બાકી હવે કંઈ જરૂર છે નહીં ગુવારની. લગભગ એક બે દીમાં ગુવારનું કામ આવી જાય. હવે ધીરે ધીરે જો તાલિયા જ કાઢ લેવા, વારો કાઢ લેવો, પછી રેઢિયા માલ આવે એટલે ગુવાર ઓટોમેટિક નીકળી જાય. અને આપણે ભૂકો છે, પણ ભૂકો તો હજી ભરાય એમ છે નહીં, માંડવી ભરી એટલે ગોડાઉનમાં. બાકી પડવું આખું ખેડવા જેવું થઈ ગયું ને હવે ખેડી દેખાય. પાછા નાના બધા તાલા કાઢું. મિત્રો પાછો આવી ગયો આપણે હામદભાઈના તાલ જોવા. જોઈ લ્યો પૈડા ભારી હેરખા જમાવટ લીધી હો. પેલા એમ હતું કઈ વરીએ નહીં, રોટાવેટર રાખવાની ગણતરી હતી, હાવ એની વાવ્યું ને તઈ ભારી થઈ એવા. એમાં જે આપણે 18 દિન કોરવાણ પીધું ને એ તલની વાતું પૂર્યું છે. એમાં જે એક પારી હોય ને ધૂનમાં ધૂન એમ કહેવાય. જોઈ લ્યો હજી આજ માટી પાવા આવ્યો તો એ ઉનકો છેલ્લે પાતો તો પણ લાઇટ વહી ગયો એટલે દેખાતો નથી કે નીકળ હોય. હવે કાનભાઈ વાત ચાલુ કરી દીધા, જરાક જઈ હમણાં. આ કાનભાઈ તેલમાં વાત પડી ગઈ. હે હવે પાણી ના કટાયો
બે ત્રણ ક્યારે પાયેલું પછી
પછી હકેલ તારે માયા
હાલો.
સારી છે. આ તાલ ઓલું પાડ્યો તો
બોલો, આજે જવું છે.
હું જોઈ લઈ. હા.
હવા હાથ ગાર્ડન.
ગાર્ડન નથી ત્યાં આવે હવે કાં થાય. હાલો મિત્રો, વાગી ગયા રૂંઢાના 5 અને આજ તો કંઈ કામમાં ખાસ એવું છે નહીં. બપોર પહેલાં આપણે ઓલા બોરના નિશાન કર્યા હતા, ઓલા તાલા બધા છોડી અને હે પતરામાં જ નાખી દીધા, ભેહુંને તપ ઓછો લાગે. અને બપોરે પછી છે ને આમાં ઓયણી જોઈન્ટ હતી ને, એ ઓયણી છોડાવ નાખી, એમાં થોડુંક કલર કામ ને એ બધું કરવાનું. હા, લોટ જેવો વાર કરાવ્યો ને એમાં કલર બલર કંઈ કર્યો નથી, હવે કલર કરવાનો છે. પણ આપણે બે દિવસ J.C.Bનો તપાસ કરીને ફૂલ કોઈ J.C.B વાળો હા નથી પાડતો. એનું કારણ એ કે હમણાં છે ને બૈડુની સિઝન છે, બૈડુની બધી, એટલે વડા બકેટ હોય બધાને ને બૈડુમાં હાલે બધા. એટલે થોડું થોડું કામ હોય ને આપણે અહીંયા એટલે એને પોહાય નહીં અહીંયા આવું રનિંગ વધી જાય એટલે. પણ તો એક જણે હાથ પાડી, કાલ આવે તો ભારે કામ થાય. એ ઝીણકા બકેટ વાળો કોઈ જઈડો જ નહીં. એ કે વડું બકેટ છે, વડું તો વડું, તમે આવો હવે તો આપણે કામ ચાલુ થાય બધું. એના વાકે અટકું હાવ મશીનમાં. હે આજ આવવાનું હતું પણ આજ વળી ના પાડી, હવે કે કાલ આવી, કંઈ વાંધો નહીં, એક દીમાં કંઈ ખાટા બહુ થઈ નહીં જાય, કાલ આવજે. હવે કાલ સવારમાંથી કીધું આવી જાય તો ભારે કામ થાય. હવે પછી હાવ ટૂંકમાં કીડીયું સડે નીવરા બેઠા બેઠા. જય દ્વારકાધીશ. આજ ઉગી ગયો છે બીજો દિવસ અને J.C.B વાળો સવારના પોરમાં 7 વાગ્યામાં આવીને ઊભી ગયો જો આવે. એટલે હે ને આજ હીરાવાની વેતને થાય, હજી હોતી સા પીવાનો ને તો આવી ગયો. હવે જે ભીડ પડી એની મને જ ખબર છે. તો સૌથી પહેલાં તો આપણે લેન તૂટી ગઈ હતી જીરામાં, ત્યાં જરા ખાડો કરાવવો હોય, પછી આપણે માર્ગમાં ઓલું જાળવાન બાળવાન કાઢવાનું હોય ને એ બધું નીકાળીએ. જોડાઈ રહેજો કન્ટિન્યુ. અહીંયા આપણે ખબર હોય તો જીરામાં લેન તૂટી ગઈ હતી, પછી બાયપાસ કઈ રીતે અહીંથી આપણે ફુગા લઈને પાથરી, એટલે થોડુંક ખોદાવી નાખીને તો આપણે પાછી મહેનત ઓછી પડે. આમ ફાટી ગયો પાઇપ જ આખો. હવે આપણે કામ કરી ચાલુ. હાલો બખાઈનો વારો આવી ગયો. પેલા બખાઈનો ફળ કાઢી લે, પછી ભાઈ અહીંયા હાકડ વાળું હોય ને એટલે તકલીફ વાળું હોય. એ આવી ગયો પાડ, બહુ પાડું આવે ભાઈ આની સામે. એ વંડી ના પડી હો, મને હતું વંડી હાવ પડી જાય.
મંડાણ J.C.B વાળો ભાઈ આગળ જજો, કલાકમાં તો સાવ ફટ કરી દેવાના છે. પેલા એ કે આ ઝાડવા કાઢ લઈને કે વેંડી છે ને માર્ગમાં પડી છે, એટલે ઝાડવાનો વારો આવ્યો પેલા. સંદીપભાઈ પણ આવી ગયો. સંદીપભાઈ ને ઓલી નારિયેળી કાઢી નાખી ને એને ભરવાની છે ટ્રેક્ટરમાં. સંદીપભાઈ તો એ J.C.B વગર ના ભરાય, એટલે એને આ કામ પતી જાય એટલે ન્યા જાય. આ હું J.C.B ને કોઈ બોરવેલ ને એવું હાલતું હોય ને પ્રેક્ષકો જોવા ના આવે એવું બને. તો આ બાજુ ઓલો કશ્યપ આવી ગયો અને કાલ આવ્યો ભાણે જાટો દેવા, એ આવી ગયો. શું કરવા આવ્યો? J.C.B જોવા? તો આ ખાલી J.C.B જોવા જ આવ્યો હતો. હા સંદીપભાઈ સારું ને, સવાર સવારમાં જરાક વહેલો આવી ગયો કે નહીં? હજી બે મઠમાં આવ્યા નથી થતા આવી ગયો. હું કહેતો હતો ને આજ ભીડ પડવાની છે, હબાવની ભીડ થઈ ગઈ ચાલુ જો અહીંથી. હે પડવાની છે ને બહાર આપણે ડાયરેક્ટ અહીંયા કહું પાણામાં જઈએ એટલે ડાયરેક્ટ ટ્રોલી ભરી અને આપણા ખાતર છે ને ઉકેડો ન્યા નાખવાનો છે લાઈવમાં. આ પાંચમી ટ્રેક્ટરી ભરાય, પાંચમી. હજી એક થાય, છ થઈ જાય. બર્ડ ના જડી જાય બર્ડ. આપણે પડવાયો તો ગરાઈ ગયો છે, લગભગ 8 કે 9 ટ્રેક્ટરી જેટલું બર્ડ નીકળી છે. બહુ બહુ યાદ નથી કારણ કે ભીડ બી પડતી હતી, અહીંથી રિવર્સમાં જવા દેવું પડે ને વાં એટલી વાર મશીન ખોટી કરવું પડે માર્ગમાં. ઉતામળ બહુ હતી. હવે છે ને તાળો કાપવાની ટ્રાય કરવી. હું તો 10 વાગ્યા ને કામ હાલે તડકા ધૂમનું ધૂમ ધકાર. પાછળ જો સંદીપભાઈ નું નારિયેળીના ઠુંગા ટ્રેક્ટરમાં ભરાય છે અને અહીંયા થોડીક ધૂળ ધોરાણી હોય ને એ બધી ઉપર ધૂળ હાલે. અને વાહ લઈ બેઠા માટી મોરલા થઈને. હાલો ને જરા ભરવા લાગો તો આગળ લેવું જોઈએ ટ્રેક્ટર. હાલો ભરી લઈ. હાલો હવે તાળીનો વારો આવ્યો, લાગી જજો. શીકડીનો બહુ એમ તો કાપો માર્યો પણ આ ભાંગતી નહીં, આખું ઉપડે આખું. તો શું કરું? હા આમ મારતા બેકેટ મારતા બે વા. આ તો પછી બહુ શીકડીનું.
હજી કાપવી જોઈએ, હજી નથી પડતી.
એ થળિયામાંથી નીકળી જાય જોજે
નીકળી જાય, નીકળી જાય, નીકળી ગઈ. રગે રગે મહેનત કરી કાપવાની. હવે એને કાટતી જ થાય.
આને શું કરવું અમારે નહીં હરી બનાવી.
હા, નમાવી નાખી.
આ મોટો છે ને
એ કાઢી સોલે એ મેળ આવી જાય, દાંતો બેસી જાય,
હું શું દે કાલે બર ના લાગે મશીનમાં.
પન્નો ટૂંકો પડે.
હા, આખું ઉતારી. જાણો જાણો, અને વેચી નાખીએ ભાઈઓ.
હવે એ ઉપાડવું જ છે. અમે એ મોરી નાખે ધીરે ધીરે કરી. રેલી જરૂર મોરવાની ને.
કાંઈ ખાઈ જવાય. જાણો જાણો, થળિયો નબળો પડી ગયો. હે,
ફાઉન્ડેશન નબળું પડી ગયું, નહીં વાંધો આવે લગભગ.
હા, કાપી નાખી. હા, એમ ફાર્મમાં
હાલો,
તો ઉપાડવો.
શાળાનું કામ લેવાઈ ગયું, વેરું ના આવ્યું સૂચક ઉતારવાનું. હાલો તો ગાડીને મોટા ટ્રેક્ટરમાં ભરી, નાના ટ્રેક્ટરમાં આવે એમ નથી. હવે આપણે ભાગવારી વાડીમાં ખાડો હોય ને મોટો, ત્યાં નાખી આવી. માર્ગની સફાઈ થતી આવે ગયો. હાલો, લગભગ 2.5-3 કલાકમાં થઈ ગયું બધું કામ કમ્પ્લીટ. અને આ જો આ શું છે ખબર? J.C.B દાંત પડી ગયો એક. કીમાં ખબર? એ ઓલ તાળીમાં ના બટકા ભરતો હતો ને એમાં દાંત પડી ગયો.
ના નહીં
પડી તો ગયો, બસ ઓલો J.C.B વાળો લઈ ના ગયો, તૂટી ગયો ને કાંઈ ના આવે.
ઓછો નથી હો. આ બે તો ને વેલ્ડિંગ થાય આ બે.
આમ આમ ખુશાડીને આમ કર્યું, ભાંગી પીડો. ગાડી દેવા થાય. આનું કઈ થાય નહીં, થાય એ નહીં, કાંઈ ના આવે. આ રીએ નહીં,
હવે વેલ્ડિંગ ના
હવે ના રીએ. હવે તડકો થઈ ગયો બપોર, બસ ટાટા પરનું થોડી ભીડ કાઢવાની રહી ગઈ. હવે અટાણે ના ભરાય.
નાખું ના લોડાઈ.
હાલો, બે તળિયા નાખી દઈને પોરો ખાઈ લઈ.
હાલો, રૂંઢાના ચા પાણી પીને આવી ગયા અહીંયા આપણે. બપોર પેલા જે નાલી કરીને, નાલી છે ને અહીંયા તો બહુ ઊંડી થઈ જ નહીં, હાડ બહુ હતું, બહુ કઠોર હતું. પાછું બકેટ વડ્યું એટલે ઘડીકમાં બેહે નહીં. એટલે અહીંયા તો 2 ફૂટ જેટલી માંડ થઈ. અને આપણા પાણો બહુ જાજ્યો છે. હવે શું થાય, લગભગ તો ના જ માય, કારણ કે પાણો કંઈ આ બળ જેવો તો રહે નહીં, પોલો જ રહે, એટલે વધીએ પાણા. ઊંડી થઈ ગઈ હોત ને તો બધા માઈ જતા. હવે શું થાય, હરખા ફિટિંગ કરવા જોઈએ. એક વાર તો છે ને આપણે ગાર થોડો થોડો પીડ્યો ને એ કાઢી લઈએ તો થોડાક પાણા વધારે માય. અને અહીંયા જો જૂના જમાનાની લેન નીકળી હતી, સિમેન્ટની લેન યારી. આ મોરના કઈ મારા દાદા નાખલ હે. આમ ક્યાંક જતી હે, ખબર નહીં કેમણી જતી હોય. આમ જતી હે થોડેક સુધી બાપુ કહેતા હતા નાખલ હતી, થોડીક આમ ને થોડીક આમ ને. કંઈ પીવીસી બીવીસી કંઈ નતું, આવી હતી. લગભગ 5 ફૂટના હોય, 4 ફૂટના હોય બટકા, તો ભાંગી જાય, આખા નીકળે નહીં. હવે અહીંથી કટકો નીકળો. અને અહીંયા આપણે છે ને ચુમાહામાં વાવ છે ને, લાઈનથી આમ વડી પાઇપલાઇન નાખવાની છે પીવીસીની, સીધું પાણી માર્ગમાં નીકળી જાય. હાલો, 6:15 થયા છે ને આપણે પડવાયો માન માન આગળ કુટેડો સાફ કર્યો બધો. આખી ટેકટેડી એક થઈ પાછી ઉહેડ ઉહેડની બળની. અને હવે પડવાયો ભરવાનું કામ એવું ચાલુ કરી દીધું. હા, આમ જ ભરવાનું.
ના પાણા પાણા
સરખા ખડક ગયો ને કે પાણો એ માહે દુનિયાનો વથી, આમાં ખડક્યો તો એ વથીએ.
પાણા પાણા
શું થાય, પાણા વથીએ તો બહુ એમ તો આમ દેખાય જ છે કે ઉડો પાણો આમાં માય નહીં. ઊંડો ના થયો ને પડવાયો, 2-2 ફૂટ થયો હોત ને તો બધું માઈ જાય. હવે બ્લોક કરી નાખી પૂરો, બહુ કાંઈ મારી દૂર દૂર થઈ ગયું બધું. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.